Valsad Dang Dhaval Patel.
ખાસ કરીને જ્યારે વરસાદે આપણે એવું જાણ્યું કે વિરામ લીધો, પણ વિરામ નહીં પણ વિનાશ કરી દીધો, એ છે નવસારી જિલ્લાના જે વાંસદા તાલુકાના સીણધઈ ગામે. ત્યારે અનેક લોકો મુલાકાતે આવ્યા છે, સેવા માટે આવ્યા છે દેવદૂત બનીને. ત્યારે ખાસ કરીને એવા સેવાભાવી સાંસદ આપણને જે મળ્યા છે એ જે છે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ, અને જ્યારે વાંસદાથી જે ડૉક્ટર લોચનભાઈ, એઓ પણ સેવાભાવી છે. કાયમ હર હંમેશ જ્યારે ગરીબ અને જે જે જરૂરિયાતમંદના પડખે ઊભા હોય છે, ત્યારે આપણી સાથે સાંસદ ધવલભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું આજના દિનના લઈને અને પીડિત પરિવારના પડખે આવ્યા છે ત્યારે. જી
જી, જે અતિ ભારે વરસાદ પડ્યો, તોફાન સાથે વરસાદ પડ્યો, એના લીધે ડાંગ જિલ્લો, નવસારીમાં વાંસદા અને ચીખલી, એની સાથે વલસાડના જે આપણા કાંઠા વિસ્તારના ગામો છે એમાં અતિ ભારે નુકસાન થયું છે અને સૌથી વધારે નુકસાન આપણા વાંસદાના સીણધઈ ગામમાં થયું છે. રાતના મને એવી જાણ છે, તરત જ લોચનભાઈ પણ અહીંયા હતા, અમારી ટીમ અહીંયા હાજર હાજર હતી અને તંત્ર સાથે સંકલન કરીને કલેક્ટર હોય, પ્રાંત હોય, એસપી સાહેબ હોય, એની સાથે જલ્દીથી જલ્દી આપણા જે પીડિત પરિવાર છે એમને સહાય પહોંચી શકે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. આજે સવારથી જ સર્વેની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે, જેનાથી ઘરનું સર્વે, આપણા પશુઓને કોઈ નુકસાન પહોંચ્યું એનો સર્વે, એની સાથે સાથે તમે જેમ જોઈ શકો છો કે ડાંગરના પાકને પણ ઘણું નુકસાન થયું છે, શેરડીના પાકને પણ નુકસાન થયું છે, તો એની પણ સર્વેની કામગીરી થઈને સરકાર મોકલે એટલે આપણા જે આદિવાસી ગરીબ ખેડૂતો છે એમને પણ સહાય પહોંચે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે.
જી
મેં પોતે બધા જ પીડિત પરિવારને મળ્યો છું. આપણા આદિવાસી પરિવારને હંમેશા આપણે સાથે રહીને કામ કરતા હોય તો એમની સાથે ખભેથી ખભે મિલાવીને જ્યાં લગીને એમનું જીવન સ્તર પાછું પટડી પર ના આવી જાય, વ્યવસ્થિત ના થાય, ત્યાર લગીને અમારી ટીમ અહીંયા કાર્યરત રહેશે. અમે બપોરના પણ બધા ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી કરી છે, સાંજે પણ, અને જ્યાર લગીને એમની વ્યવસ્થા સારી ના થાય ત્યાં લગીને અમે ફૂડ પેકેટ, મેડિકલ કીટ પણ અહીંયા પહોંચાડવાના છે. પીએચસીની ટુકડીઓ પણ અહીંયા મૂકી છે અને તમે જેમ જોઈ શકો છો કે ડીજીવીસીએલના, જીઈબીના અધિકારીઓ પણ અહીંયા છે, જેથી ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિસિટી પણ અહીંયા મેન્ટેન રહે એના માટે પૂરો પ્રયાસ કરે છે. પણ આ એવો એક પરિસ્થિતિ છે જેમાં આપણે બધા સાંસદ હોય, ધારાસભ્યો હોય, અમારી ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ હોય, સરકાર હોય, તંત્ર હોય, બધા પોતાના મતભેદ મનભેદ ભૂલાઈને સાથે મળીને કામ કરીને આપણા આદિવાસી પરિવારનું પાછું કેવી રીતના જીવન સ્તર સુધરી શકે એના માટે પૂરો પ્રયાસ કરવો છે.
જી આ હતા સાંસદ ધવલભાઈ પટેલ. આપણી સાથે જે ડોક્ટર લોચનભાઈ છે, જેઓ રાતથી જ અહીં ખડે પગે છે. આપણે જોયું એ પ્રમાણે આપણે એમની સાથે વાત કરીશું, એમણે પણ આ પરિસ્થિતિ જોઈ છે. જી
હેલો,
રાતે નવ વાગ્યાની આસપાસ અહીંયા અમને જાણવા મળ્યું કે બહુ મોટું તોફાન થયું છે અને પહેલાં તો અમને એવી જાણવા મળી કે પંદરથી વીસ જેટલા ઘરોના છત ઉડી ગયા છે. જ્યારે અમે તરત જ અહીંયા અડધો કલાકમાં પહોંચી અને જે પરિસ્થિતિ જોઈ ત્યારે ખબર પડી કે અહીંયાથી દોઢસોથી એકસો સાઠ જેટલા ઘરના છત ઉડી ગયા છે અને સાથે જ ખૂબ મોટી સંખ્યામાં આ ખેતીને પણ નુકસાન થયું છે, ઇલેક્ટ્રિસિટીના થાંભલા પડી ગયા છે અને ચારથી પાંચ જણને નાની મોટી ઇન્જરી થઈ હતી. તેમાંથી બે જણા સિરિયસ હતા, એમને એકને અમે અનાવલ શિફ્ટ કર્યા હતા અને એકને અમે વાંસદા પણ શિફ્ટ કર્યા હતા અને ત્રણ જણા જે નાની ઇન્જરી હતી એમને અમે ઇમરજન્સીમાં મેડિકલ ટીમને અહીં બોલાવી એમની સારવાર અહીં જ કરી દીધી હતી, કારણ કે એ લોકો જવા માંગતા ન હતા, કારણ કે એમના ઘરે ઢોરને બધા હતા અને નાના બાળકો પણ હતા, એટલે એ લોકો બહાર જવા માંગતા ન હતા અને ઘર આખું ખુલ્લું હતું, કારણ કે બારી બારણાથી માંડીને બધું તૂટી ગયું હતું, છત હતું નહીં. એટલે અમે રાતે અહીંયા આવીને સૌથી પહેલાં રસ્તો ક્લિયર કર્યો. આ લોકોને રહેવા માટે જે જેનું આખા જ ઘર જે પાંચથી છ જેટલા ઘર ટોટલી ડિસ્ટ્રોય થઈ ગયા છે, એમના માટે ગુજરાતી સ્કૂલમાં રહેવા માટે અમે કર્યું હતું અને નાની મોટી જે પણ જરૂરિયાત હતી તે રાતે અમે ફૂડ પેકેટ હોય કે તાડપત્રી આપી અને વ્યવસ્થા કરી. સાથે જ અમે આજે સવારથી વહેલી સવારથી પાછા કામે લાગી ગયા અને તમે જોઈ શકો છો કે મોટે ભાગના નવ્વાણું ટકા ઘરો પર તમને તાડપત્રી જોવા મળશે, કારણ કે અમે સૌથી પહેલી મેં ડિમાન્ડ તાડપત્રીની જ કરી હતી અને લોકોએ ખૂબ મોટો સહકાર પણ આપ્યો છે. સાથે અમારું સરકારી તંત્રએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. ખડે પગે અહીંયા હાજર રહ્યા છે, અમને જે પણ જરૂરિયાત હતી ખડે પગે અમને આપી છે, સાથ આપી અને લોકોએ પણ એટલો સાથ સહકાર આપ્યો અને એની સાથે અમે પણ જોડાયા અને અમે પણ પાંચથી છ જેટલા ઘરોને તાડપત્રી પણ અમે પણ જાતે બાંધવા લાગ્યા. એટલે લોકો માટે અમે આજે આખો દિવસ એમની જોડે રહ્યા છે અને એમની
ભાઈ પણ અહીં ઉપસ્થિત છે, એવો પણ આજે યુદ્ધના ધોરણે કામ કરાવી રહ્યા છે. જ્યારે લાઇટની વાત કરવામાં આવે તો એ લાઇટ પણ જીઈબીના કર્મચારીઓ પણ યુદ્ધના ધોરણે કામ ચાલી ચાલુ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આજે પરિસ્થિતિ સર્જાઈ છે, એ પરિસ્થિતિનો સામનો જ્યારે પરિવાર પણ કરી રહ્યો છે, ત્યારે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં કેટલો સમયમાં આવશે એ પણ જોવું રહ્યું. જ્યારે વાયદાઓ જ્યારે ધવલભાઈએ તો કર્યા જ છે અને કરતા જ છે અને કામ પણ એવું કરે છે, ત્યારે આજે પરિવાર સાથે પણ મુલાકાત કરશે અને પરિવારને પણ સાંત્વના એવો આપશે. ત્યારે જે અહીં જે ઘટના સર્જાઈ છે, જે હોનારત સર્જાઈ છે, એના દ્રશ્ય પણ આપણે જોઈશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.